મારી બાજુમાં એકદમ ક્યુટ ક્યુટ બે ઢીંગલીઓ બેઠી છે. હું દાદાનું ઇન્ટરવ્યૂ લઈ રહી હતી ત્યારે મારી સામે જોઈને હસતી હતી, તો બંનેને મેં બોલાવી લીધી વાત કરવા માટે. શું નામ છે તારું?
સંધ્યા.
સંધ્યા. અને તારું?
પાયલ.
અરે અચ્છા, પાયલ. મારું નામ બી પાયલ છે.
હા.
તમે બી બહેનો છો?
હા.
અચ્છા, સ્કૂલે જાય છે?
હા.
કયા ધોરણમાં ભણે?
સાતમા.
સાતમામાં. અને તું કયા ધોરણમાં ભણે?
ત્રીજામાં.
ત્રીજામાં. તો આજે સ્કૂલે ગયા હતા?
હા.
ગયા હતા. શું ભણાવે છે અહીંયા સ્કૂલમાં?
અમને બધું જ ભણાવે છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, બધા વિષયોમાં ભણાવે છે અને સારું ભણાવે છે.
સારું ભણાવે છે. અહીંયા નેત્રંગમાં જ રહે છે તું?
હા. હા, અમે નેત્રંગમાં જ રહે છે. અમારી સરકારી શાળા છે પણ બહુ જ સારી.
અચ્છા, સરકારી શાળા છે પણ સરસ ભણાવે છે.
હા. હા.
ટીચરો કેવા છે?
અમારા ટીચર બહુ જ સારા છે. અમને હોમવર્ક આપે, અમે બધું કરે, અમને દરેક ભાગમાં ભાગ લેવાનું કહે, બધું જ કરાવે.
અચ્છા, અને તને તું શું ભણે?
હા.
તને કયો વિષય ગમે છે?
મને છે ને ગુજરાતી વિષય ગમે.
ગુજરાતી બહુ ગમે. અચ્છા, કવિતા આવડે છે તને ગાતા?
હા.
ગાઈને બતાય.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, તળાવ દેખીને તરવા ગઈ, તળાવમાં તો મગર, સાડીનો છેડો છૂટી ગયો, મગર મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો.
ખાઈ ગયો. અચ્છા, બીજું શું ગમે તને?
બીજું મને
રમવું ગમે?
હા, ને ભણવું બી ગમે.
હા. ભણવું બી ગમે. શું બનવું તાર મોટું થઈ?
હે?
મોટું થઈને શું બનવું છે?
ટીચર બનવું છે.
ટીચર બનવું છે.
હમ.
કેમ ટીચર બનવું છે?
કેમ કે બધા અમને બી ટીચર બનાવે એટલે મેં બી ટીચર બનીશ.
અચ્છા, ટીચરને જોઈને તને એવી ઈચ્છા થાય કે મારે બી લોકોને ભણાવવું છે.
હમ.
હા, તારે શું બનવું છે મોટું થઈને?
દરજી.
દરજી બનવું છે. અચ્છા, એટલે ડિઝાઇનર બનીશ મોટી થઈને?
હા.
કપડાં ડિઝાઇન કરીશ?
હા.
કેમ?
કેમ કે મારી મમ્મી કપડાં સીવે ને, તો મને પણ કપડાં સીવવાનો શોખ થાય એટલે.
શોખ છે એટલે તું મોટી ડિઝાઇનર બનીશ.
હા. હા.
અચ્છા, પછી પોતાના માટે સરસ સરસ કપડાં સીવીશ.
હા.
અચ્છા, ઘરમાં કેટલા લોકો છે?
અમે સાત ભાઈ બહેનો, એટલે મમ્મી પપ્પા, ચાર બહેનો ને એક ભાઈ.
અચ્છા, બીજી બહેનો શું કરે છે?
એ મારા કરતાં એક મોટી બેન છે, તે આઠમામાં જાય, હું સાતમામાં, આ ત્રીજામાં ને એક નાની છે.
હમ.
હા, ચાર અને મોટો ભાઈ નવમામાં જાય.
નવમામાં.
હા.
બધા ભણવા જાય છે.
હા.
અને પપ્પા શું કરે છે?
પપ્પા વાસણનો ધંધો કરે છે.
વાસણનો ધંધો કરે છે. અચ્છા, અને અહીંયા તમે શું ફરી રહ્યા છો અહીંયા કે ઘર છે તમારું?
ના, અમારું અહીં ઘર છે. મેં મારા પપ્પાને શોધવા આવેલી ને એટલે. હા.
અચ્છા, અહીંયા આવ્યા હશે ને, રાહુલ ગાંધી આવ્યા છે એટલે.
હા. હા.
અચ્છા, તમે ઓળખો છો રાહુલ ગાંધીને?
હા.
અચ્છા, શું ખબર છે એમના વિશે?
ખબર નથી.
ટીવીમાં જોયા?
હમ.
જોયા છે.
હમ.
ખબર છે તને રાહુલ ગાંધી વિશે કઈ?
એમ એટલું બધું નહીં ખબર, પણ અમે ટીવીમાં જોયેલા છે.
ટીવીમાં જોયા છે. અહીંયા જોયા તમે એમને?
ના, બધા બહુ જણા છે એટલે અમને દેખાતા જ નહીં.
ચૈતરભાઈને ઓળખો છો?
હે?
ચૈતરભાઈને નહીં ઓળખતા.
ના.
તું ઓળખે છે?
હા, મોદી સાહેબને. મોદી.
મોદી સાહેબને ઓળખે છે. મોદી સાહેબ બહુ ગમે?
હા.
શું ગમે મોદી સાહેબને?
તેમની ગેરંટી જે આપે છે તે પૂરી કરે છે અને અમારે અનાજ આવે ને તે બી અમારું અનાજ બી આવે છે.
મોદી સાહેબ પાસેથી આવે છે.
અને હા, મોદી સાહેબ. હમણાં વિશ્વકર્મા યોજના પણ નીકળી છે એટલે અમને મોદી સાહેબ ગમે છે.
તું તો બહુ હોશિયાર છે. યોજના તને બધી ખબર છે?
ના, આગલા દિવસે અહીં સાહેબ આવેલા ને તો કીધેલું કે વિશ્વકર્મા યોજના નીકળેલી છે તો તમે ફોર્મ ભરાઈ દેજો.
હા, અચ્છા.
તો યાદ હતું.
તો આમ મોદી સાહેબને ટીવીમાં જોયા?
ના, અહીં ઘરે એક વખત આવેલા.
તું ગઈ હતી ત્યાં?
હા,
અચ્છા, તને મળી હતી એમને? દૂરથી જોયા હતા?
દૂરથી જ.
અચ્છા, કેમ એટલા બધા ગમે મોદી સાહેબ પણ? હા,
મોદી સાહેબનું કામ સારું છે અને દરેક દરેક વસ્તુ જે કહે છે ને તે બધું જ કરે છે. હા.
અચ્છા અચ્છા. તું ઓળખે છે નરેન્દ્ર મોદીને?
હા, એ બહુ સારા છે ને જે એમની ગેરંટી છે તે પૂરી જ કરે છે.
હા, પૂરી જ કરે છે. અને આવું બધું તમને કોણે શીખવાડ્યું કે તમે ક્યાં જોયું આ?
અમે ટીવીમાં જોઈએ ને સમાચારમાં.
અચ્છા, ગેરંટીની જે એડ આવે એ જોવો છો તમે.
હમ.
હા, ઘરમાં છે ટોયલેટ? છે ઘરમાં?
ના,
નથી. ક્યાં જાઓ છો તો ટોયલેટ કરવા?
ખુલ્લામાં.
ખુલ્લામાં જાઓ છો. પાણી આવે છે ઘરમાં?
બાજુનો નળ છે તેમાં ભરીએ.
અચ્છા, તમારા ઘરમાં નથી પાણી આવતું?
ના, અમે ભારેથી રહીએ ને એટલે.
અચ્છા, ઘરમાં પાણી તો આવતું હોય ને?
હા, બાજુવાળા નળ છે તો એ. હા.
ત્યાંથી આવે છે. અચ્છા, તો અહીંયા ટોયલેટ બીજે બધે નહીં બને આજુબાજુમાં ક્યાંય?
ના, નહીં બન્યા.
ક્યાં છે તારું ઘર? ક્યાં છે?
અહીંથી અહીં જાય ને તે નજીક જ છે.
અચ્છા, એટલે દૂરથી તું આવી.
હમ.
અચ્છા, તો તું તો કહે છે કે બધી ગેરંટી બધી યોજના પહોંચી ગઈ.
પણ એવું કે અનાજવાળી ગેરંટી પહોંચી ગઈ, પછી આ વિશ્વકર્મા યોજના એ બધી, હમણાં રસ્તા પણ બને છે એવી પહોંચી ગઈ.
હમ હમ અચ્છા, બરાબર છે. આટલા નાના બાળકો છે એમની જોડે તો શું યોજનાની વાત કરવી? એમને જેટલી ખબર પડે છે પ્રમાણે એમને કીધું કે એમના સુધી આ યોજનાઓ પહોંચી છે. પણ કરુણ વાસ્તવિકતા જ્યારે એમને પૂછવામાં આવે કે તમારા ઘરમાં ટોયલેટ પહોંચે, તમારા ઘરમાં સંડાસ છે કે નહીં, એવું પૂછીએ તો માસૂમ બાળકોના મોઢામાં પડી જાય અને એવું કે ના, અમે ખુલ્લામાં જઈએ છીએ. ઘણી બધી યોજનાઓ એવી છે જે આદિવાસી વિસ્તારો સુધી પહોંચતી જ નથી ક્યારે, અને પહોંચે છે તો માત્ર નામ ખાતર પહોંચે છે, એ લોકોને એ યોજનાઓ વિશે ખબર નથી હોતી. આ બાળકોનું ભવિષ્ય તો ઘણું ઉજ્જવળ હશે, કારણ કે આને તો શિક્ષક બનવું છે, એકને ફેશન ડિઝાઇનર બનવું છે, એટલે એમના સપના તો બહુ ઊંચા છે.
રાહુલ ગાંધીને જોવા આવ્યા હતા, પણ વાત નરેન્દ્ર મોદીની કરી કે નરેન્દ્ર મોદી એમને ગમે છે. હવે સરકારો કેટલી બદલાય છે, યોજનાઓ કેટલી બદલાય છે એ મેટર નથી કરતું. બસ આ બાળકો સુધી અને આ વિસ્તારો સુધી વિકાસ પહોંચી જાય, વિકાસની જે પરિભાષા છે એ લોકોને ખબર પડે અને જેટલી યોજનાઓ છે એ લોકોના ઘર સુધી પહોંચે એ આશા સાથે નમસ્કાર.